કચ્છ જિલ્લામાં થયેલા દબાણો પર ફરી એકવાર તંત્રનું બુલડોઝર ચાલ્યું. કચ્છ જિલ્લામાં થયેલા દબાણો પર ફરી એકવાર તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. ભુજના માંડવી રોડ પર કરવામાં આવેલા ધાર્મિક સહિતના દબાણો પર વહેલી સવારમાં જ તંત્રએ બુલડોઝર ફેરવી દીધું હતું. દબાણ હટાવ ઝુંબેશ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ભુજના માંડવી રોડ પર જાહેર રસ્તા પર નદી નાળા અને રેલવે લાઇન આસપાસ ખડકી દેવાયેલા દબાણો દૂર કરવા માટે તંત્રએ વહેલી સવારથી જ કામગીરી હાથ ધરી છે. ખારી નદી પાસે લોટસ કોલોની, રિંગ રોડ અને ભુજ માંડવી રોડ પર થયેલા દબાણો તંત્રએ દૂર કર્યા હતા. આ વિસ્તારમાં થયેલા કેટલાક ધાર્મિક દબાણો પર પણ તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. દબાણ હટાવ ઝુંબેશ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.